નખત્રાણાની મધ્યમાં આવેલશ્રીનાથકોમ્પ્લેક્સમાંચાલતા સ્પામાં કેટલીક ઇલીગલી પ્રવૃત્તિ થતી હોવાનો ગંભીર અને ચોંકાવનારા આક્ષેપનો આજે પડઘો પડ્યો હતો. વેપારીઓ સમૂહમાં રેલી સ્વરૂપે નીકળી પોલીસને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. પાઠવેલ આવેદનપત્રમાં જો તાત્કાલિક અસરથી આ સ્પા સામે પગલાં લેવામાં નહીં આવે તો ના છૂટકે જનતા રેડ પાડવાની ચીમકી આપવામાં આવી હતી. હવે જોઈ નખત્રાણા AAMTAK NEWS બ્યુરોમાંથી જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણાના મધ્યમાં આવેલશ્રીનાથકોમ્પ્લેક્સમાં છેલ્લા કેટલાક સમયથી સ્પા ચાલી રહ્યું છે. આ સ્પામાં નિયમ વિરુદ્ધની પ્રવૃત્તિ થતી હોવાની ગંભીર અને ચોંકાવનારી ફરિયાદો લાંબા સમયથી ઉઠવા પામી છે. આ ફરિયાદનો આજે પડઘો પડ્યો હતો. શ્રીનાથ કોમ્પ્લેક્સના સંચાલકો દ્વારા આજે સમૂહમાં એકત્ર થઈ અને પોલીસ ઇન્સ્પેક્ટર નખત્રાણા તથા ડીવાયએસપીને આવેદનપત્ર પાઠવવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમની ઉપસ્થિતિમાં આ આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ખાસ કરીને આવેદનપત્ર પાઠવવાના કાર્યક્રમમાં મોહમ્મદ અબ્દુલભાઈ કુંભાર, મુતવા દોલતબા દોલતખાન, અશોકભાઈ પટેલ, ચાકી શાહિદ મામન તથા અન્ય વેપારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં રેલી સ્વરૂપે નીકળી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. પાઠવેલ આવેદનપત્રમાં શ્રીનાથ કોમ્પ્લેક્સ કે જે શહેરની મધ્યમાં આવેલું છે ત્યાં અ, સ્પામાં ગેરકાયદેસર પ્રવૃત્તિ થઈ રહી છે. ખાસ કરીને અનેક પ્રકારની ઇલીગલી પ્રવૃત્તિ થતી હોવાનો ચોંકાવનારો આક્ષેપ કરવામાં આવ્યો છે. પાઠવેલ આવેદનપત્રમાં વેપારીઓએ સમૂહમાં એવો પણ આક્ષેપ કર્યો હતો કે ભાડે આપનાર વ્યક્તિ જેનું માલિકનું આ શોપ છે તે માથાભારી વ્યક્તિ હોય, પરિણામે કાંઈ થઈ શકતું નથી. ત્યારે ખાસ કરીને ન છૂટકે વેપારીઓ સમૂહમાં રેલી સ્વરૂપે નીકળી અને પોલીસને આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. તાત્કાલિક અસરથી આ સ્પામાં રેડ પાડવામાં નહીં આવે તો વેપારીઓ સમૂહમાં જનતા રેડ પાડશે તેવી પણ ચીમકી આપવામાં આવી છે.